આ કોથળી
ના કોથરા વીણતી જાય બોલા.
કિલો હળગાવા કેટલી ફાફા પડે ખબર છે કે?
કેમ કેરોસીન નથી મળતું?
ના રે ના, સરકાર ક્યાં દેશે કેરોસીન?
સરકારની ક્યાં જરૂર છે? આપણે આપણે સરકારની જરૂર છે, એટલે આપણે બધી કોથરા હરગાવે રાખીશ.
હા, સરકારે તો કેરોસીન બંધ કરી દીધું. હમણાં થોડોક સમય પેટ્રોલ ડીઝલ બધું બંધ કરી દે તો.
બધું બંધ કરી દે તો એ હું
હા, થોડો થોડો સમય જાય એટલે બધું એ તો બંધ થઈ જવાનું.
બધું બંધ થઈ જાય.
પછી હમણાં બધું તેલનો ભાવ વધી ગયો, ચટણીનો, હળદરનો, બધાનો ભાવ વધી ગયો.
હમ અને આપણે ખેતીવાડીની વસ્તુ એ કઈ ભાવ તો છે નહીં બધો, કા ડુંગળી બુંગળીનો ભાવ કાંઈ નહીં.
હા, એને એને સરકારને ક્યાં કામે જઈને લઈ આવવાનું છે પસીનો કાઢીને? આપણે જે આજે નીંદવા જઈએ પસીનો કાઢી કાઢીને, એને ક્યાં બેઠા બેઠા કાયદા કર્યા રાખવાનું, એ કરવાનું તે કરવાનું.
હા, તો એ હું
તો એ હું અહીંયા નવા નવા બધું નિહર્યા જ રાખે, નિહર્યા જ રાખે. વરો જાય વરો જાય એટલે નવી નવી આઈટમ બધી ખોલતી નીકળતી જ જાય.
કાઢ્યા જ રાખે.
બોલો,
હા, તો આપણે શું કરે? આટણ ક્યાં જવું છે?
આજે નીંદવા જઈએ.
નીંદવા જવું છે.
હા,
બરાબર.
સરકારને ક્યાં ઉપાધિ છે? બેઠા બેઠા કાયદાના કાનૂન કર્યા રાખાય.
હમ લાવો લ્યો. ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામજી માતાજી કે.
ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. અમારો વિડીયો સારો લાગ્યો હશે તો સબસ્ક્રાઈબ કરજો.
આવી ગયા અમે ત્યારે ખેતરમાં. ખેતરમાં ને નહીં, ખેતરમાં એટલે કે સણા પાટલા માયલા જાય છે અને ઓલી બાજુ છે નીંદવાનું, ધાણામાં નીંદવું કે આપણે, બરાબર ને? ચણામાં નીંદવું? ના ના, ધાણામાં નીંદવાનું. શું ચણામાં ચણામાં કરે છે? તો આ ચણા આપણે નીંદવાના, ચણાની ધાણા કેમ? આ તો ચણા છે મુકેશભાઈના. ને આમાં જો રાયડી ઝીણી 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 રાયડી બહુ ઉગી છે, રાયડી ખડ. આ ક્યારે ભીનો લાગે નહીં બધું. હવે આમાં હાલવું ક્યાં હાલી? ભીનું છે તો બધું પગ ચોટતા જઈશ ચંપલમાં બધું ગારો. ના ના, બહુ તો નથી કાંઈ બધું. હાલો હાયલા જ આવે ઓલી બાજુ સાઈડ ડબ્બો બાંધો લે. હાલો મિત્રો, અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં એટલે કે ધાણા નીંદવા. જો આગળ નીંદવા મળ્યા છે, મારા ઘરના છે, મારા ભાઈની બધા છે ત્યાં, ત્યાં ધાણા નીંદવા મળ્યા છે ને હું પણ અત્યારે જો નીંદવા લાગી જાઉં, બરાબર છે. પછી અમે જવાના છે ઘરે. હા, લઈ લે લઈ લે, હા લઈ લો. હરવા હક ભારે એ નથી લેવું, રહેવા દે, ઉપર લઈ લો.
આવી જા. તું નીંદવા આવી હતી કે બર્તન લેવા આવી હતી?
હું તો બધું કામ કરું.
હે, બધું કામ?
નીંદવા દે. અરે ભગવાન, કમર તો સીધી નહીં થાય.
કમર તો સીધી ન થાય, દુખે કહેતા. હમ એટલા કેટલા બપોર બસ કેટલા આપણે કેરા લીધા? ચાર લીધા ને?
પાંચ છ.
પાંચ છ કેરા લીધા. તો આટલા કેરા હજી બાકી છે કા? હમ તો હાલો મિત્રો, જાય જો ઘરે. નહીં જાવ ને ઘરે આપણે?
ના ના, અહીંયા રોકાવું.
આ જ રોકાવું
સુખાભાઈ ખાવાનું દેવા.
આવશે એમ.
હા, સુખાભાઈને ફોન કરી દઉં.
હમ એટલે ખાવાનું થઈ જાય કે.
હા.
હમ હમ તો હાલો મિત્રો, જઈશું હવે આપણે ઘરે. અહીંયા બ્લોગ આપણે પૂરો કરીશું. તો તમે વિડીયોમાં પૂરો પૂરો જોઈ લીજો, બરોબર છે? જો લાકડા લઈને જાય છે ત્યારે બર્તન લઈને ઘરે. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી, બધાને આવજો.